નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 પાઠ 2 આદિમાનવથી સ્થાયી જીવનની સફર સ્વ અધ્યયન પોથીના આ પાઠના પ્રશ્નોના જવાબની ચર્ચા આપણે અહીં કરીશું. પ્રશ્ન 1, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો પ્રશ્ન છે કે જો તમે મધ્યપ્રદેશના પ્રવાસે જાઓ છો તો ત્યાં પ્રાકૃતિક રંગો વડે દોરેલા ચિત્રો કઈ ગુફામાં જોશો? તો જવાબ આવશે ભીમબેટકા. બીજો પ્રશ્ન છે કે આદિમાનવના રહેઠાણ, અનાજ અને ઓજારોના પુરાવા મળેલ સ્થળોમાંથી નીચેની કઈ જોડ સાચી નથી? તો જવાબ આવશે મહાગઢા, ઉત્તર પ્રદેશ. બાકીના જે વિકલ્પો છે તે બધા સાચા છે. લાંઘણજ તો ગુજરાત, ચિરાંદ તો બિહાર અને વાતાપી એ પણ ગુજરાત. ત્રીજું છે, ઝાડના થડ અને લાકડામાંથી આદિમાનવ શું બનાવતા શીખ્યા હતા? તો જવાબ આવશે સી, ચક્ર. 4, આદિમાનવ માટે અગ્નિના ઉપયોગ બાબતે કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. કારણ કે અગ્નિની મદદથી માંસ તેઓ શેકીને ખાતા. બીજું, અગ્નિનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે પણ કરતા અને ત્રીજું, અગ્નિના ઉપયોગથી જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરતા. તો જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. 5, પુરાતત્વ શાસ્ત્રીઓએ શોધેલા સ્થળોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે ડી, પાવાગઢ. 6, આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા હતા? તો જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. કારણ કે આદિમાનવો પથ્થર, હાડકાં અને લાકડાના હથિયારોનો ઉપયોગ કરતા હતા. સાતમો પ્રશ્ન, કૃષિ કાર્યમાં વપરાતા પથ્થરના તીક્ષ્ણ ઓજારો કયા સ્થળેથી મળી આવ્યા હતા? તો જવાબ આવશે એ અને બી બંને, એટલે કે મહેરગઢ અને ઇનામગામ બંને જગ્યાએથી આપણે પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા. આઠમો પ્રશ્ન છે કે પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણાતું હતું? તો જવાબ આવશે બી, મહેરગઢ. પ્રશ્ન 9, આદિમાનવો કયા કારણસર ભટકતું જીવન ગાળતા? તો જવાબ આવશે ખોરાકની શોધમાં. 10, આદિમાનવો પથ્થરનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા ન હતા? તો જવાબ આવશે મકાન બનાવવા માટે. કારણ કે શિકાર કરવા, વનસ્પતિ કાપવા અને મૃત પ્રાણીઓનું ચામડું કાઢવા માટે આદિમાનવ છે એ પથ્થરનો ઉપયોગ કરતા હતા. પ્રશ્ન 2, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા છે કે આદિમાનવોના સમયને ખાલી જગ્યા યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે પાષાણ યુગ. બીજું, ચિરાંદ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ સ્થળ છે. તો જવાબ આવશે બિહાર. 3, મહેરગઢ હાલ ખાલી જગ્યા દેશમાં આવેલું છે. તો જવાબ આવશે પાકિસ્તાન. 4, ઇનામગામ ખાલી જગ્યા રાજ્યમાં આવેલું ગામ છે. તો જવાબ આવશે મહારાષ્ટ્ર.
5. આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન ખાલી જગ્યાના ઉપયોગથી આવ્યું હતું. તો જવાબ આવશે અગ્નિ. પ્રશ્ન 3, ખરા ખોટા જણાવો. તો પહેલો પ્રશ્ન છે કે આદિમાનવ વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડાનો શરીર ઢાંકવા માટે ઉપયોગ કરતા હતા. તો જવાબ આવશે સાચું. 2. મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં આદિમાનવની અનેક જગ્યાઓ મળી આવી છે. તો જવાબ આવશે સાચું. 3. હથિયારના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું. આ જવાબ છે એ ખોટો છે, કારણ કે હથિયારના નહીં પણ અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું હતું. પ્રશ્ન 4, આદિમાનવો ગારા, માટી અને ઘાસના મકાનો તથા પાકા મકાનોમાં રહેતા હતા. તો આ વિધાન પણ ખોટું છે. પાંચમું, ઇનામ ગામમાંથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા હતા. તો આ વિધાન સાચું છે. અને 6, કોલડી હવા હાલ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. તો જવાબ ખોટો છે, કારણ કે કોલડી હવા છે એ ખરેખર ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલું છે. પ્રશ્ન 4, જોડકા જોડો. અ વિભાગની અંદર પ્રાચીન સ્થળો જે મળી આવ્યા એના નામ આપેલા છે, જ્યારે બ વિભાગની અંદર જે પ્રાચીન સ્થળો કયા રાજ્યમાંથી મળી આવ્યા તે રાજ્યના નામ આપેલા છે. તો પેલું છે લાંઘણજ, તો જવાબ આવશે ડી ગુજરાત. 2 ભીમબેટકા, તો જવાબ આવશે સી મધ્યપ્રદેશ. 3 કોલડી હવા, તો જવાબ આવશે એફ ઉત્તર પ્રદેશ. 4 ચિરાંદ, તો જવાબ આવશે એ બિહાર. અને 5 બુર્જહોમ, તો જવાબ આવશે બી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ ચેકી વિધાન ખરું બનાવો. તો પેલું છે આદિમાનવો એટલે ખૂબ જ જૂના કે નવા સમયના માનવો. તો જવાબ આવશે જૂના, નવા શબ્દને આપણે ચેકી નાખીશું. 2, જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા આદિમાનવો પ્રાકૃતિક કે આધુનિક ગુફામાં રહેતા હતા. તો જવાબ આવશે પ્રાકૃતિક. પ્રાચીન સમયમાં મહેરગઢ કે ઇનામ ગામ ને ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. તો જવાબ આવશે મહેરગઢ. 4, ઇનામ ગામ નામના સ્થળે લોકો ગોળ કે ચોરસ આકારના ઘરોમાં રહેતા હતા. તો જવાબ આવશે ગોળ. અને 5, આદિમાનવો અનાજનો સંગ્રહ કરવા માટીના ઘડા કે લાકડાની પેટીનો ઉપયોગ કરતા હતા. તો જવાબ આવશે માટીના ઘડા. તો ઉપર જે સાચા શબ્દ છે એને ઉપયોગ કરી અને વાક્ય તમારે ફરીથી નીચે લખવું. પ્રશ્ન નંબર 6, સંકલ્પના સમજાવો.
તો પહેલી સંકલ્પના છે પાષાણ યુગ. તો કે શિકારી અને ભટકતું જીવન જીવતા માનવો પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયને પાષાણ યુગ કહેવામાં આવે છે. 2. સ્થાયી જીવન. સ્થાયી જીવન એટલે એક જ જગ્યાએ જ વસવાટ કરવાની પ્રક્રિયા. ખેતીની શોધ અને પશુપાલન શરૂ થતાં આદિમાનવે ભટકતું જીવન છોડી અને સ્થાયી જીવનની શરૂઆત કરી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં પ્રશ્ન નંબર 1થી 6ના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. હવે ભાગ 2ની અંદર પ્રશ્ન 7 અને ત્યાર પછીના પ્રશ્નોના જવાબની ચર્ચા આપણે કરીશું. તો ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેવું. આભાર.